નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે અગિયાર માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
રાધનપુરમાં ખોટા એમબીબીએસ ડિગ્રી પ્રમાણપત્રો રજૂ કરનાર બોગસ તબીબની ભચાઉથી અટક કરાઈ. ભચાઉમાં સ્ત્રી રોગ નિષ્ણાંત તરીકે કામ કરતા હતા. એ કહેવાતા તબીબ ઉપર ખૂનના ગુના હેઠળ ફરિયાદ પણ નોંધાયેલ છે.
રાધનપુર પોલીસ મથકે વર્ષ બે હજાર દસમાં નોંધાયેલા ગુનામાં ચૌદ વર્ષથી નાસતો ફરતો આરોપી ભચાઉના જયશ્રી નર્સિંગ હોમમાં એમડી ગાયનેકોલોજીસ્ટ તરીકે ફરજ બજાવતો પાટણ એલસીબી પોલીસે પકડી લેતા ગંભીર ઘટના બહાર આવી છે. આરોગ્ય ક્ષેત્રે કામ કરતી સંસ્થાઓ આ ઘટના ઉપરથી ઘડો લે તે પૂરતી તપાસ પછી જ તબીબને નીમવા જોઈએ તેવી લોકોમાં ચર્ચા છે. આ ઘટના અંગે પાટણ એલસીબીમાંથી મળેલી વિગતો મુજબ, મૂળ પાલીતાણાના ડુંગરપુરનો ઓગણચાલીસ વર્ષીય યાદવ મહેશકુમાર નારાયણભાઈ વર્ષ બે હજાર દસમાં રાધનપુરની ભણસાલી ટ્રસ્ટની હોસ્પિટલમાં એમબીબીએસ તબીબની ભરતી કરવાથી એમબીબીએસની ભરતી માટે ગયો હતો અને નિમણૂક પણ પામ્યો હતો, પરંતુ સંસ્થાએ કરેલા ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રક્રિયામાં તે નકલી ડિગ્રી સર્ટિફિકેટના આધારે ભરતી થયા હોવાનું બહાર આવતા સંસ્થાએ વર્ષ બે હજાર દસમાં રાધનપુર પોલીસ મથકે તેના વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. આ બોગસ તબીબ ગુનો નોંધાયા ત્યારથી ફરાર હતો. આ ઘટનામાં તપાસ કરી રહેલ પાટણ એલસીબીને મળેલી બાતમી મુજબ, રાધનપુરના ચૌદ વર્ષ પહેલાંના કેસમાં ભાગેડુ બોગસ તબીબ હાલે Bhachau ખાતે આવેલા જયશ્રી નર્સિંગ હોમમાં એમડી ગાયનેકોલોજીસ્ટ તરીકે કામ કરે છે. આ બાતમીના આધારે પાટણ એલસીબીએ ભચાઉથી તેને પકડી લીધો હતો. પાટણ એલસીબીના in charge PI we are Chaudhary આ તબીબ ભચાઉમાં કેટલા સમયથી કામ કરતો હતો એ તપાસ જારી હોવાનું જણાવ્યું હતું. હાલ એમબીબીએસની બોગસ ડિગ્રી બનાવી રાધનપુરની સંસ્થા સાથે છેતરપિંડી કરવાના ગુનામાં ચૌદ વર્ષથી ફરાર આરોપી ભચાઉમાં એમડી ગાયનેકોલોજીસ્ટ તરીકે કામ કરતા ઝડપાતા ચકચાર મચી ગઈ છે. ભચાઉમાં જયશ્રી નર્સિંગ હોમમાં એમડી ગાયનેકોલોજીસ્ટ તરીકે પ્રેક્ટિસ કરતો તબીબ યાદવ મહેશકુમાર નારાયણભાઈ વર્ષ બે હજારમાં રાધનપુરમાં પોલીસ ફરિયાદ બાદ ફરાર હતો. અને ચોંકાવનારી વાત એ છે કે વર્ષ બે હજાર સત્તરમાં ભાવનગર જિલ્લાના પાલીતાણાના રૂરલ પોલીસ મથકે તેના વિરુદ્ધ હત્યાનો ગુનો પણ દાખલ થયેલો છે. છેલ્લા ઘણા સમયથી આરોગ્ય ક્ષેત્રે અનેક સંસ્થાઓ કાર્યરત છે, જેઓ વ્યાજબી દરે લોકોને આરોગ્ય સેવા પૂરી પાડે છે. તે ઉદ્દેશથી ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલો ચલાવે છે. પરંતુ ક્યારેક જો તબીબી ભરતી પ્રક્રિયામાં પ્રમાણપત્રોની ચકાસણી કર્યા વગર આવા કિસ્સા પણ બની શકે છે. છેતરપિંડી અને હત્યાના કેસનો આરોપી બોગસ તબીબ ભચાઉમાં સ્ત્રી રોગના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરતો હતો, જે મોટી ગંભીર બાબત છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.